હાય ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુકવણીની સિઝન આવે અને આપણે પાપડને કઈ રીતે ભૂલી શકીએ? તો અહીં હું આ તમારા માટે સરસ મજાના પાપડની રેસીપી લાવી છું. તમે કહી શકો છો કે આ પાપડ શેના છે? ના, ચોખાના પાપડ તો આ નથી જ. આ પાપડ છે રવાના પાપડ. એકદમ સરસ ટેસ્ટી ને ક્રિસ્પી બનતા આ પાપડ, ફ્લેવર આપ્યું છે મેં લસણનું અને મરચાંનું. તો આ એકદમ સરસ ને ટેસ્ટી એવા પાપડમાં આપણે તેલનો ઉપયોગ નથી કર્યો, જેથી કરીને તમે એને આખું વરસ સરસ રીતે સ્ટોર કરી શકો. એટલે એમાં પાપડની અંદર તમને ખોરી સ્મેલ પણ નહીં આવે. અમુક વખત પછી જો તેલ યુઝ કર્યું હોય તો સ્ટોરિંગ કરતી વખતે એમાં આપણને તેલની સ્મેલ આવે છે. તો ચાલો જોઈએ આ સરસ મજાના રવાના પાપડ કઈ રીતે બને. તેના માટે અહીં મેં એક વાટકીની રવો લીધો છે. આ રવો થોડો જાડો છે, તેથી કરીને હું એને મિક્સીમાં નાખી અને સહેજ ફેરવી લઈશ. ઝીણો રવોને પણ તમારે આ જ રીતે ફેરવવાનો રહેશે અને 2થી 4 વખત આવી રીતે મિક્સી ફેરવીએ તો આ રીતે એનો પાવડર તૈયાર થઈ જશે. તો આ આપણે જેટલો રવો લીધો છે, 250 ગ્રામ જેવો રવો છે, તે આપણે આની એક તપેલીમાં ફેરવીને લઈ લઈએ. હવે જે વાટકીના માપથી મેં રવો લીધો છે તે જ વાટકીના માપથી હું 7 વાટકી પાણી આની અંદર એડ કરું છું. આ રીતે એકદમ ગણી વ્યવસ્થિત અને આખો વાટકો ભરાય તે રીતે 7 વાટકા પાણી આની અંદર એડ કરીએ છીએ. પછી એને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. કોઈ લમ્પ્સ ન રહે એની અંદર તે રીતે આપણે એને મિક્સ કરી ઢાંકી અને લગભગ અડધી કલાક માટે એને રેસ્ટ દેવાનું છે. હવે આની અંદર ફ્લેવર દેવા માટે થઈને હું લસણનો ઉપયોગ કરું છું. આપણે જીરાવાળા પાપડ તો ખાતા જ હોઈએ છીએ, પણ અહીં હું એક સરસ મજાનો ફ્લેવર, જો તમે લસણ ખાતા હો તો તમે એડ કરી શકો છો. અને આ જે લસણ મેં લીધું છે લગભગ 7થી 8 કળી જેટલું લસણ મેં લીધું છે અહીંયા, અને એને આપણે પીસીને અંદર એડ કરવાનું છે. અને સાથે મેં અહીં લીધું છે ચીલી ફ્લેક્સ. જો તમારી પાસે ચીલી ફ્લેક્સ ન હોય તો સૂકા લાલ મરચાંને આવી રીતે પલ્સ મોડ પર ફેરવી અને તમે લઈ શકો છો. સાથે હું આમાં કોથમીર એડ કરું છું અને મીઠું એડ કર્યું છે. આ પાપડની અંદર આપણે બિલકુલ સોડા કે ખારો વાપરતા નથી, તો પણ આ પાપડ એટલા જ સરસ બનશે. તો ફ્લેવર માટે થઈને અહીં જે મેં લસણ લીધું છે તે લગભગ 7થી 8 મોટી કળી લસણ છે. તેને આપણે મિક્સી ગ્રાઇન્ડરમાં લઈ અને 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરી અને એને આપણે પીસી લેવાનું છે. હવે અડધી કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આ રવો પણ સરસ પલળી ગયો હશે અને નીચે બેસી ગયો છે, કારણ કે પાણી અત્યારે તમને ઝાઝું લાગતું હશે, પણ જેમ કૂક કરશું આપણે એટલે થઈ જશે બરાબર. હવે આ જે પેસ્ટ હતી લસણની તે આપણે આની અંદર એડ કરી દઈએ છીએ. આની અંદર મેં સૂકા લાલ મરચાં નાખ્યા હતા, તેથી કરીને એવો કલર છે. સાથે આમાં મીઠું પણ એડ કરી દેવાનું છે અને આ જે ચીલી ફ્લેક્સ ને કોથમીર છે તે આપણે લાસ્ટમાં એડ કરીશું. હવે આ તપેલીને આપણે ગેસ ઉપર મૂકી દેવાનું છે. ગેસ ચાલુ કરી અને આપણે એને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે ચલાવતા રહેવાનું છે અને કૂક કરતા રહેવાનું છે. જેમ કૂક થશે તેમ આ ઘટ થતું જશે. અત્યારે તમને એકદમ પતલું લાગતું હશે, પણ જેમ એ રંધાતું જશે તેમ એકદમ થીક થવા માંડશે. તો માથેથી બિલકુલ હટ્યા વગર આપણે આ મિશ્રણને તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો છો કે લગભગ 15થી 17 મિનિટની અંદર આવી ટાઈપનું મિક્સચર તૈયાર થઈ જશે. એકદમ સરસ ઘાટું આપણે ઢોકળાનું ખીરું હોય તે ટાઈપનું મિક્સચર તૈયાર થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો, ચમચાના પાછળથી આ રીતે તમે આંગળી ફેરવશો તો આ જે મિક્સચર તૈયાર થયું છે તે એકબીજા સાથે મિક્સ નહીં થાય અને ચમચો આડો રાખીશું તો પણ તે મિક્સ નહીં થાય. તો આ ખીરું આપણે બનીને તૈયાર થઈ ગયું છે. તો એને નીચે લઈ લઈએ અને આપણે થોડીક વાર માટે એને ચલાવતા રહીએ, જેથી કરીને તે ઠંડુ થઈ જાય. હવે આની અંદર જો કદાચને પણ ગઠ્ઠા કોઈ રહી ગયા હોય તો આપણે આ રીતે બ્લેન્ડર ફેરવી દઈશું તો સરસ એક રસ જેવું આ ખીરું બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, આટલું થિકનેસવાળું આપણે રાખવાનું છે. હજી આપણે એને અડધીથી પોણી કલાક આપણે વચ્ચે વચ્ચે હલાવતા જઈ અને એને ઠારી રાખવાનું છે, એટલે જરાક નવશેકું રહે તેવું હશે તો પણ ચાલશે. હવે આની અંદર આજે આપણે બીજો મસાલો છે કોથમીર અને ચીલી ફ્લેક્સ તે એડ કરી દઈએ અને આપણે આને આ રીતે સરસ રીતે મિક્સ કરી દઈએ. ખીરું ઠરી પણ ગયું છે અને સોલ્ટ જો તમારે મીઠું ચેક કરવું હોય તો તમે ચેક કરી શકો છો. હવે જે પ્લાસ્ટિક પાથર્યું છે તેની ઉપર આ રીતે ચમચો ભરી અને તે પ્લાસ્ટિકની ઉપર આ રીતે આપણે ચમચાને રેડી દેવાનું છે. એકદમ હળવા હાથે થોડુંક એવું જ પાથરવાનું છે, બહુ પતલા પાપડ કરવાના નથી. બહુ પતલા કરશો તો તે પ્લાસ્ટિકમાં ચોંટી જશે અને સુકાશે તો ઉખડશે પણ નહીં. અને આપણે એને સહેજ થીક રાખવાના છે. તો આ રીતે આપણે હળવા હાથે બધા જ પાપડને આ પ્લાસ્ટિકના શીટ ઉપર આ રીતે પાથરી દેવાના છે. આ તમે જોઈ શકો છો કે મેં પ્લાસ્ટિક ઉપર આ સરસ રીતે ઘરની અંદર જ ફેનની નીચે, પંખાની નીચે મેં આ રાખ્યા છે. અને લગભગ 5થી 7 કલાક પછી જોઈએ તો તમે જોઈ શકો છો કે ઉપરનું લેયર સુકાઈ ગયું છે, પણ આ રીતે નીચે હજી ભીનું છે. તો આપણે એને પલટાવી લઈએ. આવી રીતે બધા જ પાપડને ધ્યાનથી ઉખેડી અને બધા જ પાપડ પલટાવી લેશું, આપણે ઊંધા કરી લેશું આને. થોડુંક મહેનતવાળું કામ છે આપણા પાપડને આપણે ઊંધા કરીએ, પણ તમે જ્યારે પાપડ ખાશો ઘરના પાપડ ત્યારે તમને એનો આનંદ જ અલગ લાગશે. તો આ બધા જ પાપડને આ રીતે હું ઊંધા કરી અને પાછા સૂકવી દેવાની છું. આ રીતે આપણે ઘરની અંદર જ મેં આખી રાત માટે હું આ રીતે એને રાખી દઈશ. તો બીજે દિવસે સવારે જ્યારે સુકાઈ જશે ત્યારે તમે જોઈ શકો છો કે આ સરસ રીતે પાપડ સુકાઈ ગયા છે. બસ હવે ખાલી આપણે એને તડકો દેવાનો રહેશે. તો આ તમે જોઈ શકો છો કે પાપડ સરસ બન્યા છે, દેખાવમાં પણ એટલા જ સરસ લાગે છે. જો તમે બહુ પતલા કર્યા હશે તો પાપડ આવા નહીં દેખાય, પણ એકદમ કાગળ જેવા થઈ લાગશે અને કદાચ ઉખડશે પણ નહીં પ્લાસ્ટિકમાંથી. તો આ રીતે જે પાપડ આપણે રાખ્યા હતા તેને આપણે તડકો દઈ દઈએ. એકાદ દિવસના તડકોમાં પછી આ સરસ રીતે ખખડી જશે. એનો મતલબ કે એકદમ સરસ રીતે સુકાઈ જશે અને આ પાપડ આપણે તળવા માટે તૈયાર થઈ ગયા છે. તો આપણે સેજ તેલ ગરમ કરીએ અને સારા એવા ગરમ તેલની અંદર પાપડ નાખીને જોઈએ તો તમે જોઈ શકો છો કે સરસ રીતે તળાઈ જાય છે આ. અને એ રીતે આપણે તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે પાપડ તળીને તમે સર્વ કરી શકો છો. આ પાપડ મેં તમે જોઈ શકો છો મેં તળીને રાખ્યા છે અને દેખાવમાં પણ એટલા જ સરસ અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે, કારણ કે આમાં આપણે લસણનું ફ્લેવર આપ્યું છે અને ક્રિસ્પી તો એકદમ જ સરસ બન્યા છે. તો તમે પણ આ સરસ મજાના રવાના પાપડ ઘરેથી જરૂર ટ્રાય કરજો. તમને અલગ ટાઈપના ફ્લેવરવાળા પાપડની મજા લઈ શકશો. તો આ પાપડ ટ્રાય કરી અને મને જણાવો કે તમને આ રેસીપી કેવી લાગી.